નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છી અગ્રણી ડોક્ટર હેમરાજ શાહને રવિન્દ્રનાથ ટાગોર બંગા સાહિત્ય કલા સન્માન અર્પણ કરાશે. બૃહદ મુંબઈ ગુજરાતી સમાજ અને kutch શક્તિના સ્થાપક પ્રમુખ ડોક્ટર હેમરાજ શાહને Star Book of World Record તરફથી તેમના સાહિત્ય પ્રેમની નોંધ માટે તેમને રવિન્દ્રનાથ ટાગોર બંગા સાહિત્ય કલા સન્માનનું સર્ટિફિકેટ એનાયત કરાયું છે. ડૉક્ટર હેમરાજ શાહે મહારાષ્ટ્રમાં હિન્દી, સિંધી, ઉર્દુ ભાષાની અકાદમી હતી, પણ ગુજરાતી ભાષાની નહોતી. તે વર્ષ 1996માં મહારાષ્ટ્ર રાજ્ય ગુજરાતી સાહિત્ય અકાદમીની સ્થાપના કરાવી. તેનું બજેટ રૂપિયા 75 લાખ કરાવ્યું. એટલું જ નહીં, તેઓ 14 વર્ષ ચેરમેન પદે રહી કારોબાર સંભાળ્યો હતો. તેમણે લિખિત અને સંપાદિત 75 પુસ્તક લખ્યા છે. તેઓએ ગુજરાતી અને મરાઠી ભાષામાં 36 નિબંધ સ્પર્ધા યોજી છે, જેમાં 24,299 સ્પર્ધકે ભાગ લીધો હતો અને જેમાં 920 સ્પર્ધકને રૂપિયા 22 લાખ ઉપરાંતના ઇનામો અપાયા હતા. આ વિજેતા સ્પર્ધકોના 36 સંપાદિત પુસ્તકો પ્રકટ કરી વિજેતાઓને વિના મૂલ્યે મોકલાવ્યા હતા. તેમણે 32 રેકોર્ડ અને સન્માનપત્રો મળ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 1 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.